સીતારામ બધાયને. રોડ ઉપર કાલ રાતે વરસાદ થયો, આજે માદણા બોલે એકદમ તડકો નીકળ્યો ને માખ્યું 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 ને જીવડા એકદમ થઈ ગયા. બારે ફિનાઇલનું બારે આજ પાણી નહીં છાંટ્યું મેં, ફિનાઇલ નાખીને પાણી છાંટ્યું, માખી થોડીક ઓછી થાય.
હવે.
ઓરી લે.
હા, હવે
કોણ?
દેખાતું નહોતું.
કોણ દેખાય?
કોઈ દેખાતું નહોતું.
તો હવે કોણ દેખાય?
હવે દેખાય.
કોણ કોણ દેખાય?
આ મો.
લાખી આઈ.
હા.
લાખી આઈ. માખ્યું માખ્યું માખ્યું, વરસાદ છે, એકદમ માખ્યું છે, હદ માખ્યું થઈ ગયું છે. આ ફિનાઇલ ગમે એટલી છાંટીએ, ડીડીટી છાંટીએ ને તો જ આમાં જાય, નહીંતર ફિનાઇલવાળા પોતા ગમે એટલા મારીએ ઘરમાં તો ન આવે. બારોબાર બેસીએ એટલે માખ્યુંના ઉપદ્રવ, મચ્છર ને માખ્યું. હવે ભેજવાળું વાતાવરણ પાછું, બાને પછી ઘડીએ ઘડીએ ઉડાડે રાખ, ઉડાડે રાખ માખ્યું, એટલે મેં ફિનાઇલવાળું પાણી છાંટી દઉં. સીતારામ.
આ ગાયને મોંમાં.
ઢાંકણું હતું ગાયના મોંમાં.
હા.
ઢાંકણું. ખાવા ખાવા ન જડે તે ગમે એ ચાવે.
ગઈ. ગાયનું મોંમાં.
ગાય બિચારી કોથળિયું ચાવે, ગમે એ પ્લાસ્ટિક ચાવે. આપણે માણસ છે, બે સમજ છે, તો એ આપણે બધોય કચરો ભરીને કોથળીમાં નાખીને ફેંકીએ. બધું ખુલ્લું રાખી દઈએ ને પ્લાસ્ટિકની કોથળિયું ન નાખીએ ને ક્યાંક ડસ્ટબિનમાં ફેંકી દઈએ ને તો વાંધો ન આવે. પણ કોથળી ઉડાડવાની આપણે ટેવ પડી ગઈ છે પ્લાસ્ટિકની, એટલે ગાયોને તો સમજ ન હોય એ બુદ્ધિ કે ગાયમાં એને હાથ તો નથી કે ખોલીને અંદરથી લઈને કાઢીને ખાહે. સીતારામ સીતારામ.
માખી.
હા, માખ્યું. સીતારામ સીતારામ બોલાય, સીતારામ સીતારામ. માખ્યું સીતારામ નથી બોલવા દેતી બાને. માખ્યું માખ્યું માખ્યું. માખ્યુંના ત્રાસ પણ અનહદ છે, એવા ત્રાસ છે માખ્યુંના. ઉનાળો આટલો બફારો, રાતે સારો વરસાદ આવ્યો ગઈ રાતે. રાતનો 9, 9:30નો ચાલુ થયો તો તે 12 વાગ્યા સુધી અસલ.
હા, માથે.
હા, એને એ હવા ખાવા નીકળી.
હા.
એને તમારે જેમ ઘરમાં હક નથી થતું.
હા.
હા, તમને થાય? તમને હક થાય? તમને ઘરમાં હક થાય? માખ્યું કઈડે તો બાયણે બેહવું છે.
એ મારા જેવું.
તમારે જે જો ઘરમાં અસલ પંખો ચાલુ કરીને બેસીએ તો કઈ માખ્યું નથી આવતી, પણ હવે આપણે બાયણે બધાને મોઈ જોવા માખ્યું એટલે કઈડવી. હવે તો હું એને કહું માખ્યું ઉડાડે રાખું તો થાય આખો દી. આપણા યાદ થાકી જાય ઉડાડી ઉડાડી.
પોપટની ચાંચ જેવું મોં કરીને બેઠા છે. ઈશારામાં બધું કહે મને, આમ જોવે પછી કોઈ હોય એનો ઈશારો કરે. સારું બોલતા નથી તી, બોલે તો બક્કા મારે.
હવે બારી ઉઠાય.
હા, બંધ કરી આવો. હા, કોકની બારી ઉઘાડી છે ન્યા કે બારી ઉઘાડી. જાઓ.
હાલો.
શારદાબેન, તમારી બારી ઉઘાડી છે, તમારો વીડિયો જોવો તો જોજો, તમારી એક બારી પવનની ખુલી ગઈ છે. તમે તો અહીં છો નહીં, તમારા ભાડૂતને કહેજો કે બારી બંધ કરી દે.
હરિભાઈ.
હરિભાઈ, હરિભાઈ ખાજલિયું હારેસ. હવે આઈટમ આવશે ને બાજુમાં અમારે ખાજલી વાળા છે બે બાજુ, એ ખાજલીના ભંડાર ભરે, ઢગલા ને ઢગલા ખાજલી, મોરી ખાજલી, મીઠી ખાજલી, મસાલાવાળી ખાજલી. એક દિવસ છે ને હું ફ્રી થાવ ને તો કઈ રીતે બનાવે, પછી સ્ટાર્ટ ક્યાંથી થાય, એમ ક્યાંથી જાય, મારી ઈચ્છા છે કે હું ખાજલીને તમને બતાવીશ પ્રોસેસ આખી.
આમાં દુકાનમાં ભરે.
હા, આખી દુકાન ભરી ખાજલીની.
હા,
ખાજલીની આખી દુકાન ભરી. અમારે સરસ ખાજલી મળે એકદમ રિઝનેબલ ભાવે, ગામથી ઓછા ભાવે. અહીંથી આજે છે ને બનાવે જ છે અહીંથી, એટલે દુકાનવાળા તો ટેક્સ લગાડીને એને પછી એને બેનિફિટ થાય એમ. અહીં તો જે ભાવે દુકાન મેન લઈ જાય ને એ જ ભાવે અમને આપે. સરસ ખાજલી ત્રણેય પ્રકારની મળે. મીઠી તો એવી સરસ, મને બહુ ભાવે, તો હું કંઈક મીઠી લઈ આવું. મોરી મસાલાવાળી તો ઓછી ખાઈએ, તો એક મીઠી ખાવાનું મન થાય. 150 રૂપિયાની કિલો મીઠી આપે. 180ની જે છે ને એ મસાલાવાળી આપે અને 160ની મોરી ખાજલી. મોરી ખાજલી તમે 2-3 કિલો લઈ લ્યો ને હાથમ ઉપર મિષ્ટાન કંઈ ના બનાવવું હોય ને ચાહણી લઈ લ્યો ને, ગામડાવાળાના બહુ અનુકૂળ આવે. તો અમારે બાજુમાં સરસ બનાવે, અમારા ઘરની બાજુમાં બે બાજુ જેટલી કહો ને એટલી ઓર્ડર પ્રમાણે મોકલી દે. અને પાછું સરસ આમાં આમ ખબર કે ઓળખીતા જ છે, બાજુમાં બ્રાહ્મણ છે, કેટલા વર્ષોથી આ ખાજલીનો વ્યવસાય છે એનો, સરસ ખાજલી બનાવે.
આવો.
<laughs> અમારે ચાપલીને બા એમ કે આવો
ગયો.
ગલુડાને કે એ અહીંયા જ આવવાનું, આટો મારવા ગઈ ચાપલી અમારે બારોબાર જોવા, બધા સહી સલામત છે ને.
કહું આવો.
અમે બાયણે નીકળીએ તો એને એક ઘૂમરો લેવો જોઈએ ચાપલી બેન નહીં. એને બધું જોવા નીકળવું પડે ને, એને બધું જોવા નીકળવું પડે ને કે બધું બરોબર હાલે ને.
હા. હા.
અમારી મજા છે રહેવાની. ઢોકળા બાજુમાં અલગ અલગ જાતના ઢોકળાવાળા બનાવે, ચાઇનીઝ ઢોકળા, ખમણ ઢોકળા, પછી સેન્ડવિચ, હા સેન્ડવિચ ઢોકળા, લાઈ ઢોકળા.
દુકાનમાં ભરે.
હા, આખા ખોખા ભરે. બહુ મોટા પાયે ખાટલી બનાવે એટલે આખા 2-3 રૂમ આખા ભરશે ખાટલીના. અત્યારે તહેવાર આવશે ત્યારે તો બહુ જથ્થો કરી રાખે. એટલે પછી ખટારા ને ખટારા અહીંથી ભરાય છે. મોટા મોટા છે ને ઓલા આઈસર આવે એ લઈ લઈને આખા ખટારા રિક્ષા ભરી ભરીને ગામડે ને દુકાનો એને જથ્થાબંધ માલના બધા ગ્રાહકો એના હોય જાય. દુકાન ભરે. પૂછજો હરુભાઈને, દુકાન ભરો તમે આખી ખાટલીની?
હા.
હરુભાઈને પૂછો, આખી દુકાન ભરો ખાટલીની?
હા તો.
હા, ઈ જાય જો આખી દુકાન ખાટલીની ભરો તમે.
ભરીને આવ્યો.
ભરવી જ જોઈએ, શું કરવું?
પછી રૂપિયા ઘરના આખા ઘર ભરીએ.
છોકરાઓ કે આમ જાવ ને આમ જાવ, ક્યાંથી કાઢે?
હા, વિદેશ મોકલવા હોય પછી ફેરાતા કરવા ને. હા, આપણે ઢહેડા કરીએ એ જલસા કરે ભાઈ. એ છે બાજુમાં જ સામે દેખાય ને એ જ એની દુકાન છે. ક્યારેક હું એના બનાવે ને એ અંદરના ભાગમાં બનાવે છે ત્યારે કેદી નાખીએ છે ભાઈ કે વાંધો નહીં, આવો તમે જોઈ જાઓ બધું કઈ રીતે બનાવે. એક વખત આપણે સ્વચ્છતા જોઈ લઈએ ને તો આપણે ખાવાનું મન થાય. બાજુમાં ને બાજુમાં રહેતા હોય ને એટલે આપણે જોઈ લઈએ ને તો નહીં તો ખાવાનો ભાવે. આ સરસ બનાવે ને બધા કારીગરો બધા ચોખલા છે અને પાછા બ્રાહ્મણ છે એટલે એકદમ ચોખા છે, ગોબરા નથી. ગંધારા હોય ને એટલે પાણીપુરી નામ કંઈ પરસેવો લઈને આપણે ને, હું તો પાણીપુરી જિંદગીમાં એટલે જ ન ખાઉં. પાણી ખાતા હોય એને માફ કરજો, ભાવતી હોય ભાવતાની વસ્તુ છે, પણ જોઈ લઈએ ને એના હાથને એના મોં ને કપડાને આપણે એમ થાય કે નથી ખાવી. આ તો સરસ ખાટલી ઢોકળાવાળા અમારે એવા છે બાજુમાં ને ખાટલીવાળા એવા છે. બા તો જરાય ખાટલીને અડે જ નહીં. આપણે લઈ આવીએ કોઈક દિવસ, આપણે કંઈ સવારમાં નાસ્તો કે ન હોય તેમ થાય ખાટલી ખાઈ લઈએ, ચાંદ ખાટલી. બા ન ખાય ખાટલી, રોટલી એના હાટું કરવી જ પડે સવારના પોરમાં. સીતારામ સીતારામ
સીતારામ.
રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે શ્યામ. ગોકુળ ગામ.
ગોકુળ ગામ. હરિનું નામ, હરિનું નામ, હરિનું નામ.
હરિ નામ હજાર, કૃષ્ણ કરોડો વાર, વિઠલા વારંવાર.
વિઠલો તો વારંવાર.
વિઠલો તો વારંવાર.
હા, વયા ગયા રેવા? હવે થઈ ગયું બધું રેડી? ઈ ખૂટે નહીં, થોડું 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 6 વરસ.
રહોડું મઢી જાય ને કીધું આવતા ગુરુવારે કરીશું.
ઠીક, હા, વરહદી થઈ ગયું નહીં?
ના, 6 મહિના થયા.
6 મહિના થયા.
ખાલી કરી.
હા, પડ્યું રહ્યું તો.
6 મહિના એમને પડ્યું રહ્યું.
હા હા, સારું.
આ કામ ભાઈ
ઢાંકણું છે.
હા,
ઓલી ગાયના મોંમાંથી નીકળ્યું ઈ છે. બધોય નજર જાય બાની, બધોય નજર જાય. સીતારામ કરે તમને, હાથ ઊંચો કરે. આમ
હા, સીતારામ સીતારામ.
બોલો તો સાંભળે ને, તમે બોલો તો સાંભળે ને. આમ આમ બોલાય સીતારામ એમ બોલાય. હાથ ઊંચો કરો, ધ્યાન ન હોય તો ક્યાંથી જવાબ દે તમને? હાલો આવજો બધાય, સીતારામ. માખીયું બહુ કરડે છે આજે. હાવ ઘરમાં લઈ લો બાને.
આ જો.
કઠોળ કઠોળ અવાજ સંભળાય. ચાલુ રાખો પંખો, પંખો ચાલુ રાખો.
બંધ કરી દો, ઓલો ચાલુ રાખો.
અહીંયા આવતો ને પડશે. ગરમી થાય. ચીકુ લઈ આવું એને હાટુ એક ચીકુ ખવડાવું. છે ને વંથલીના સ્પેશિયલ ચીકુ હોય ને, આ મીઠા આવે વંથલીના ચીકુ. અહીંના આપણા ચીકુ મોરા આવે સાવ, અંદરથી કાળા નીકળ્યા, એવા મીઠા છે આ ચીકુ. બાને હમણાં કેળા નથી ભાવતા, ચીકુ જ ભાવે.
કેમ એમ કરો? આલ્યો, ઉભા રહ્યો. ચાલુ તમારે નથી ખાવી ને? છાલમાં વિટામિન હોય, પણ હવે એનાથી ચવાતી નથી લાગતી. હાથ કેવા ધરીને બેઠા છે. હમણાં લીંબુ સસ્તા થયા લાગે છે પાછા વળી. લીંબુ વાળા બહુ નીકળે છે. હવે ખાવું? હવે ખાવું? કેળું ખાવું? કેળું ખાવું? કેળું? એને ઈ લુહણી આરે તો હું વાંધો હોય? આમ હાથ ધોઈ નાખો. આમ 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 ધોવો. આમાં નાખું પાણી, એમાં ધોવો ને બાપા.
બસ.
આમ. મીઠું હતું? મીઠું હતું?
ના.
નીકળ હાંભરા નથી.
મીઠું.
હરખા બેહી જાઓ. નેપકિન એ પગ નીચે રાખવાનું. એ નેપકિન થી અમે પછી હાથને મોઢા ન લઈએ, એનું જ છે.
ને આખો દિવસ બીજું કઈ નહીં, બસ ને ઓલું ઓલું હમું કરવાનું, આ હમું કરવાનું, માથે હેઠેથી ઉપર મૂકવાનું, ઉપરથી નીચે મૂકવાનું, ઓસાડમાં આમાં આમાં હાથ ફેરવે રાખવાના. પૂરું.
પાણી પીવું.
જોશના બેહી ન લે જરાય વાર. ઘડીક વાર ઉભા ને મારા વીર સમરું સગુણા બેનના વીર. ના, એની દિનચર્યા છે. એકલા હોય ને આમ જ કરી રાખવાનું, આખો દી આમ જ કરી રાખવાનું. એ હા, સુઈ જાવું, સુઈ જાવું,
હા. લાંબુ થાવ.
આ થઈ જાવ.